કે ગતરોજ અમે અમારા ઘરે હતા અને રાત્રિના 10:30, 10:45 વાગે અમારી પર માન્ય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાનો ફોન આવ્યો કે એમની ઉપર કોઈ વાલીનો ફોન આવ્યો હતો ત્યાં આદર્શ નિવાસી શાળામાંથી કે ધારાસભ્ય સાહેબ શ્રી, કે અહીંયા આવી રીતના એક વોર્ડન છે કુમારના, એમનું નામ છે પ્રકાશ ઢોરિયા સાહેબ, જે અવારનવાર બાળકોને સાથે નશામાં ગેરવર્તણૂક કરે છે, જાતિ વિષયક શબ્દ બોલે છે અને નશામાં ગમે તેમ અલપરા કરે છે, મારે છે. તો ગતરોજ પણ આવું જ કંઈ બનાવ બન્યો હતો, જેના વિશે ધારાસભ્યશ્રીને ત્યાંથી કોઈ વાલીએ રજૂઆત કરી કે મારા સ્ટુડન્ટ સાથે, મારા છોકરા સાથે આવું બનાવ બન્યો છે. જેથી ધારાસભ્ય સાહેબનો અમારી પર ફોન આવ્યો અને અમને સૂચન આપ્યું કે તમે તાત્કાલિક ધોરણે ત્યાં પહોંચો અને હકીકત શું છે એ જાણવાનો પ્રયાસ કરો. અત્યારે કારણ કે ધારાસભ્ય સાહેબ અત્યારે તે સમયે બરોડા હતા, એટલે અમે અહીંયાથી ફટાફટ ગયા ત્યાં અને હકીકત જાણવાનો પ્રયાસ કર્યો. હકીકતમાં જાણવા મળેલ કે ત્યાં પ્રકાશ ધોરિયા નામના કોઈ વોર્ડન છે, તે અવારનવાર બાળકો સાથે ગેરવર્તણૂક કરે છે, મારે છે અને ગમે તેવા શારીરિક અલપડા પણ કરતા આવ્યા છે અને આદિ જાતિ વિષયક શબ્દ પણ ગમે તેમ બોલતા આવ્યા છે. તો એની રજૂઆત અમે ત્યાંના આચાર્યશ્રીને કરી, ત્યાં એ જગ્યા પર મામલતદારશ્રી પણ હતા, તે પણ કરી, પણ તમામના મુખે એક જ શબ્દ હતો કે માણસ એવો જ છે. અમે અવારનવાર આ પ્રકાશ ધોરિયા વિશે અમે ઉપર સુધી રજૂઆત કરી છે, પણ આજ દિન સુધી એનો ઉલ્લેખ, મતલબ કે એનો ઉકેલ આવ્યો નથી. તો તાત્કાલિક ધોરણે મેં આપણા ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાહેબને 11:30 વાગ્યાના આશરામાં ફોન કર્યો. અંકલેશ્વર ખાતે આવેલ આદર્શ નિવાસી શાળા, જે આદિજાતિના બાળકો માટેની શિક્ષણ આપનારી અને ત્યાં રહેવાની વ્યવસ્થા કરનાર એક માત્ર શાળા અને એક હોસ્ટેલ છે, એની ગતરોજની જે ઘટના છે, જે આજે સોશિયલ મીડિયા અને તમામ પ્રેસ મીડિયા પર જે અહેવાલો છપાયા છે, એના વિશે થોડી ટૂંકમાં જાણકારી આપીશ. 12:45એ એમનો ટ્રાન્સફરનો ઓર્ડર આપી દીધો. એમને જંબુસર ખાતે સમાજ કલ્યાણની ઓફિસમાં નિરીક્ષક તરીકે બેસાડવાનો ઓર્ડર આવ્યો છે. તાત્કાલિક આદેશ અપાયો છે કે અંકલેશ્વર છોડવામાં આવે અને ત્યાં એમને સ્થાયી સ્થાન આપવામાં આવે. જે આ ખૂબ જ માત્ર એક દોઢ કલાકમાં કોઈની બદલી થવી એ ખૂબ આશ્ચર્યજનક છે. એક શીખવા મળ્યું અમને પણ કે આવું કોઈ પરિસ્થિતિ હોય તો તમે ડાયરેક્ટ ઉપરી લેવલમાં જાણ કરી શકો છો. એના પુરાવા આ જે આદર્શ નિવાસી શાળામાં છે એમાં એનો કોઈ બી પ્રવેશ પ્રતિબંધ કર્યો છે. સાથે એ જે મહિનામાં જે સમાજ કલ્યાણની ઓફિસમાં જે પણ કંઈ કામ કરે નિરીક્ષક તરીકે, એનો અહેવાલ, એનો દર મહિનાનો રિપોર્ટ એ સરકારશ્રીને રજૂ કરવાનો હશે. એ ખૂબ સારી વાત છે કે તાત્કાલિક ધોરણે
આજરોજ ચૈતરભાઈ ધારાસભ્ય તરીકે આ વસ્તુની નોંધ લેવી એ ખૂબ જરૂરી છે, કારણ કે ચૈતરભાઈ એ આદિવાસી વિસ્તારમાંથી આવે છે અને ચૈતરભાઈ જાતે એક આદર્શ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થી હતા. એટલે જે આદર્શ શાળાઓ છે એના પ્રત્યે એમનો જે પ્રેમ છે તે જ્યારે દેડિયાપાડામાં ધારાસભ્ય હમણાં છે ત્યારે દર અઠવાડિયે આદર્શ શાળાઓની વિઝિટ મારે છે, તેમજ ત્યાં શાળાના બાળકો સાથે ભોજન પણ લે છે, ત્યાંની નાની મોટી તકલીફો જાણે છે કે શું તકલીફ છે શું નથી. કારણ કે આ જે પ્રોબ્લેમ હતો આદર્શ શાળામાં તે એવું નથી કે હમણાંનો હતો, અગાઉ આમને 52 પેજની નોટિસ આપવામાં આવી છે આ વોર્ડરને, છતાં પણ એની પાસે ઇવન માનસિક એ મેન્ટલી ડિસઓર્ડર છે કે નહીં એના સર્ટિફિકેટ પણ એની પાસે મગાવેલ હતા. પરંતુ સોશિયલ મીડિયા દરેક મારા મિત્રોને ને વડીલોને જણાવવા માંગીશ કે સોશિયલ મીડિયા એક એવી તાકાત છે જે અમે કાલે અનુભવી કે 11:30ના અરસામાં અમે જે રજૂઆત કરી હતી અને 12:45 એમનું ટ્રાન્સફર થવું એ ખૂબ અમારા માટે એક સારો મેસેજ પણ ગણી શકાય કે સોશિયલ મીડિયાની તાકાત થકી એમની આજે બદલી થઈ છે. અને હું રાજ્યના શિક્ષણ મંત્રીનો બી આભાર વ્યક્ત કરીશ કે એમને આ એક્શન લીધું. અને ચૈતરભાઈ વસાવા આજે જાતે આદર્શ શાળાની મુલાકાત લીધી, ત્યાંના વિદ્યાર્થીઓ સાથે મળ્યા, વિદ્યાર્થીઓને આશ્વાસન આપ્યું કે તમારી 12મા અને 10માની એક્ઝામ છે, એટલે તમારે અત્યારે એક જ ફોકસ રાખવું જોઈએ કે તમારે ભણવું જોઈએ. એમને જે ડિસ્ટર્બન્સ હતું એ પૂરેપૂરી રીતે હટી ગયું છે. અને ચૈતરભાઈએ પણ જે તે સમય દરમિયાન રાતે જ આદિજાતિ વિકાસ નિગમમાં રજૂઆત કરી હતી, કમિશનરને રજૂઆત કરી હતી. એટલે આ મુદ્દા પરથી અમને એટલું શીખવા મળ્યું ગઈકાલે અત્યારે કે 24 કલાક નહીં પરંતુ ફક્ત 2 કલાકમાં કોઈ વ્યક્તિ જો ગુનાહિત પ્રવૃત્તિ કરતો હોય, સમાજને ઠેસ પહોંચે, કોઈ ચોક્કસ સમાજ વિશે અપશબ્દ બોલતો હોય, તો આવા વ્યક્તિઓ સામે કઈ રીતે પગલાં લેવા જોઈએ એના માટે હિંમત રાખી અને દરેક નાગરિકોએ આ રીતે આગળ આવવું જોઈએ. અને સરકારને પણ વિનંતી છે, સરકારને પણ એક વિનંતી કે ચૈતરભાઈ જેમ ડેડિયાપાડામાં જે આદર્શ શાળામાં ભણતા હતા એ સિવાયની બી આદર્શ શાળાઓમાં એ લોકો વિઝિટ મારતા હોય છે. સરકારને એક વિનંતી છે કે તમે એક સારી પહેલ કરી છે તો તમે પણ દર વીકમાં એક આદર્શ શાળામાં આ રીતની વિઝિટ મારો, ત્યાં શું બનાવ બની રહ્યા છે, ત્યાંના શાળાના છોકરાઓ જે અલગ અલગ વિસ્તારમાંથી આવતા હોય છે એના પ્રત્યે એ લોકોનું વલણ વોર્ડનનું કેવું હોય છે એ રિવ્યૂ કરવું જોઈએ.
રિવ્યુ કરો.
આટલું જ કહી અમે અમારી વાત.